નમસ્કાર, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. સમાચારો સાથે હું છું દીપિકા. Kapadvanj તાલુકા પંચાયતમાં સત્તાનું નવું સમીકરણ, સંપૂર્ણ બહુમતી છતાં ભાજપ પ્રમુખ પદથી દૂર થશે. પ્રમુખ પદની બેઠક અનુસૂચિત મહિલા માટે અનામત. ભાજપના અઢાર સભ્યોમાંથી એકે રોસ્ટર પ્રમાણે નહીં, ત્યારે કોંગ્રેસના સભ્ય જશીબેન વણકર પ્રમુખ બની શકે છે. તેલનાર તાલુકા પંચાયત બેઠક પરથી ચૂંટાયા જશીબેન. ભાજપને અઢાર, કોંગ્રેસને છ, જ્યારે અપક્ષને બે બેઠક મળી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા કિશન જોડાઈ ગયા છે. કિશન, Kapadvanj તાલુકા પંચાયતમાં હવે સત્તાનું નવું સમીકરણ, સંપૂર્ણ બહુમતી છે છતાં ભાજપ પ્રમુખ પદથી દૂર રહેશે.
હજી વાત કરવામાં આવે તો Kapadvanj તાલુકા પંચાયતની ચૂંટણીમાં જે પરિણામ આવ્યું હતું તેમાં ભાજપની સ્પષ્ટ બહુમતી હતી, પરંતુ હાલમાં કોંગ્રેસના પ્રમુખ બની શકે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. પ્રમુખ પદ માટેની બેઠકમાં અનુસૂચિત મહિલા માટે અનામત રાખવામાં આવી અને તેલનાર બેઠકમાં કોંગ્રેસના જસીબેન વણકર ચૂંટાઈ આવ્યા હતા. હાલમાં ભાજપના જીતેલા અઢાર ઉમેદવારોમાંથી એક રોસ્ટર પ્રમાણે નહીં આવતા ભાજપમાંથી કોઈ અનુસૂચિત વિભાગના ઉમેદવાર વિજેતા ના થવાથી હવે કોંગ્રેસના ઉમેદવારના ફાળે પ્રમુખ પદ જાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. આ બાબતે લગભગ શક્ય નહીં બને તો પ્રમુખ તરીકે કોંગ્રેસના મહિલા ઉમેદવાર જસીબેન વણકરને પ્રમુખ બને તેવું પ્રબળ શક્યતાઓ વર્તાઈ રહી છે. Kapadvanj તાલુકામાં હાલ અઢાર સભ્યો ભાજપના બહુમતીમાં છે, કોંગ્રેસના છ અને બે અપક્ષના હોવા છતાં ભાજપ પ્રમુખ પદ મેળવે તેવી શક્યતા વર્તાઈ નહીં રહી છે.
જી, આભાર કિશન વિગત આપવા બદલ.